ભારતીય જનતા પાર્ટીની પેનલના આજે કુલ મળીને પાંચ લોકો ચાર દૂધ વિભાગમાં અને એક વ્યક્તિગત વિભાગમાં આજે ઉમેદવારી નોંધાવી છે આજે અમે જે ઉમેદવારી નોંધાવી છે પાંચે પાંચ સીટોમાં સામેના લોકોને ઉમેદવાર ન મળે તેવી પરિસ્થિતિ છે કુલ મળીને આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે કેન્દ્ર સરકારથી લઈને અમૂલ ડેરીના ડિરેક્ટર સુધી નીચે દૂધ મંડળી સુધી એક સરખો વહીવટ રે સંયમિત વહીવટ રે વિકસિત વહીવટ રે અને શિસ્ત વાળો વહીવટ રે જેમાંથી

છેલ્લી ગયેલી પેટા ચૂંટણીમાં પણ એ લોકોનો સફાયો થઈ ગયો છે ભારતીય જનતા પાર્ટીના લોકોનો સંપર્ક કરીને એ લોકો ઉમેદવાર શોધવાનો પ્રયત્ન કરે છે અને એને કઈ રીતે મજબૂત ગણવી એ મને ખબર પડતી